મિત્રો, તો દાદી અહીંયા લાલ ચોખા વેચે છે, દેશી લાલ ચોખા. દાદી, આ લાલ ચોખા છે?
હા.
કિલ્લાના કેટલા?
બસો.
કિલ્લાના બસો?
હા.
બરાબર. તો લાલ ચોખા બહુ મોંઘા કેમ?
હા.
કેમ એટલા બધા મોંઘા?
આપણે અહીંયા નહીં મળતા.
આપણે ત્યાં નહીં મળતા?
હા.
તો ક્યાં મળતા છે? આ તમે બનાવેલા કે પછી?
અમારે જ બનાવના, પણ છોકરો બિયારણ લાવેલો.
છોકરો બિયારણ લાવેલો. તમારે તો એક કિલો આપો અમને.
સારું.
લાવ, બસો રૂપિયા લાવ. લ, આ એક કિલો અમને આપો લાલ ચોખા બસો રૂપિયાના.
હા, લાવો.
હા, ખુશ ને દાદી?
હા.
હમ, હા.
હા,
હમ એક કિલો આ મૂકો.
હમ.
એકદમ લાલ ચોખા.
હમ.
મિત્રો, આ દાદી લાલ ચોખા વેચે છે. જેમને પણ જરૂર હોય તો મને કમેન્ટ કરજો.
સોના. હા.